નમસ્કાર ન્યૂઝ ફોર કાઠિયાવાડમાં આપનું હાર્દિક સ્વાગત છે હું છું અમિતા અમદાવાદમાં પહેલીવાર શિવ ભોલેનાથનો ભવ્ય સત્સંગ અને શોભાયાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે આ બે દિવસીય કાર્યક્રમ ઓમ મંડળી શિવ શક્તિ અવતાર સેવા સંસ્થાન રાયપુર છત્તીસગઢના નેજા હેઠળ યોજાશે સંસ્થાના પ્રમુખ દેવકી મૈયા આ કાર્યક્રમમાં મુખ્ય વક્તા રહેશે તેમના માર્ગદર્શન હેઠળ દેશ વિદેશના અસંખ્ય લોકોએ આત્મા અને પરમાત્માનો સાક્ષાત્કાર અનુભવ્યો છે આ બે દિવસીય કાર્યક્રમ મહાત્મા ગાંધી હાઈસ્કૂલ ઓલ્ડજી વોર્ડ કુબેરનગર અમદાવાદ થ્રી એટ ટુ થ્રી ખાતે આયોજિત કરવામાં આવી રહ્યો છે કાર્યક્રમ વિશે માહિતી આપવા માટે દ્વારકા પ્રસાદ ઉમ મંડળી સેવા સંસ્થાન રાયપુર છત્તીસગઢના ડિરેક્ટર હાજર રહ્યા હતા શનિવાર તેર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ બપોરે ત્રણ વાગ્યાથી એક ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવશે જેમાં વિવિધ રાજ્યનો ટેબલો અને તિરંગા યાત્રાનો સમાવેશ થશે જેમાં ખાસ આકર્ષણ આઠ વર્ષની અનોખી ટેબલો હશે આ અત્યાર સુધીની સૌથી મોટી અને અનોખી રેલી હશે બીજા દિવસે રવિવાર ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સાંજે પાંચથી આઠ વાગ્યા સુધી શિવ શિવભોલેનાથનો અમદાવાદમાં પહેલીવાર ગુજરાતમાં તો ઘણા બધા પ્રોગ્રામ થયા છે પરંતુ અમદાવાદમાં પહેલી વાર પ્રોગ્રામ થવા જઈ રહ્યો છે ઓમંડલી સંસ્થા દ્વારા વંદે માતરમ કાર્યક્રમ એક લાખ લોકો એકસાથ એક સાથે વંદે માતરમ ગાવેલું એનો વર્લ્ડ રેકોર્ડ ઓમ મલ્લી સંસ્થાને મળેલો છે ઇન્ટરનેશનલ વર્લ્ડ રેકોર્ડ છે એ રાયપુરમાં બે હજાર ત્રેવીસમાં અમે આ વર્લ્ડ રેકોર્ડ બનાવેલો અને એ જ વંદે માતરમ સંપૂર્ણ વંદે માતરમનું ગાયન ઓમનું ઉચ્ચારણ અને શિવ ભોલેનાથનો સત્સંગ ત્રણેયનો કાર્યક્રમ અમે અમદાવાદમાં પણ યોજી રહ્યા છીએ જે કાલે ભવ્ય રેલી છે જેમાં બાર ઝાંખીઓ છે બહુ મોટી મોટી અને એક કિલોમીટર તિરંગો ઝંડો અમે બધા હાથમાં પકડીને અહીંયા કુબેરનગર એરિયામાં અમે રેલી કાઢીશું અને ચૌદ તારીખે સાંજે અહીંયા કુબેરનગરમાં પરમાત્મા મિલન યાનિ કે ભોલેનાથનો સત્સંગ થશે જેમાં અમે અમદાવાદના બધા વ્યક્તિઓને નિમંત્રણ આપીએ છીએ ઉમંડલી તરફથી તો ભાવભીનું નિમંત્રણ તે બધા જરૂર પધારો શું આની અંદર કેટલા લોકો ઉપસ્થિત રહેવાના છે રૂટ શું છે આનો અને શું હવે બીજા કાર્યક્રમમાં ખાસ આવવાના હોય જી અમારા ઓમ મંડલી સંસ્થાના મુખ્ય પ્રશાસિકા છે આદરણીય દેવકી મૈયા જે આવવાના છે જેમની વાણી ચાલશે સત્સંગમાં અને તિરંગા રેલી મેઈન આકર્ષણનું કેન્દ્ર છે એક કિલોમીટર તિરંગો જે બધા ભાઈ બહેનો સાથે લઈને ચાલશે વંદે માતરમના નારા લગાવ લગાવીને ઓમ ઓમ નમઃ શિવાયના નારા લગાવીને હર હર મહાદેવના નારા લગાવીને તિરંગો ઝંડો ઓમ મંડલીનો ઝંડો અને એક કિલોમીટર તિરંગો ઝંડો સાથે લઈને લગભગ સાતસોથી આઠસો ભાઈ બહેનો રેલીમાં જોડાશે અને લોકલ લોકો જોડાશે એ તો અલગ જ છે બાકી પૂરા ભારતથી આખા ભારતથી સાતસોથી આઠસો ઓમ મંડળીના સદસ્યો અહીંયા પધારેલા છે જે રેલી કાઢશે કાલે સરિજ રેલી આયોજિત હોય ઉદ્દેશ્ય ક્યાં કિતને કિને લગેગે ઓર ખાસ કર કે જીસ તરફ આપણે ક્યાં ओम नमः शिवाय वंदे मातरम भारत माता की जय ये जो रैली हो रही है ये पहली बार ऐसी रैली है जिसमें सभी राज्यों से लोग आ रहे हैं और सभी राज्यों की झांकी आ रही हैं और उसके साथ साथ हमारे जो देवी देवता हैं जिसको हम पूछते हैं वो सभी चैतन्य में हम इन रैलियों में देखने को हमें मिलेगा तो ये जो रैली है ये कोई साधारण रैली नहीं है जो भी व्यक्ति इस रैली में शामिल होगा वो देशभक्ति का अनुभव करेगा और एक कि एक किलोमीटर कम से कम एक किलोमीटर की तिरंगा रैली है और इसमें सत्संग सत्संग रहेगा चौदह तारीख को जिसमें ओम का उच्चारण कराया जाएगा ताकि आज हम देख रहे हैं दुनिया में स्ट्रेस टेंशन नेगेटिविटी बढ़ रही है तो निःशुल्क ये ओम की साधना हमारी सेवा पूरे भारत में चल रही है और ये निःशुल्क प्रोग्राम पहली बार अहमदाबाद में हो रहा है जिसका कोई चार्जेस एक रुपया भी चार्जेस किसी से नहीं लिया जा रहा है ये सेवा भाव से ओम मंडली शिव शक्ति सेवा संस्थान प्रोग्राम कर रही है ओम के द्वारा मेडिटेशन करा के लोगों के अंदर पॉजिटिविटी भराई जा रही है ताकि वो अपने जीवन में सुख शांति और सफलता उनको प्राप्त हो दूसरा जो ये सत्संग है ताकि हर व्यक्ति सत्य का संग करे પ્રભુ કા સંગ કરે પરમાત્મા સંગ કરે તાકી સંઘ કા રંગ અચ્છા લગે ઓર જીવન પરિવાર સુખ શાંતિ ભરપૂર હો